જય દ્વારકાધીશ મિત્રો, આપ જોઈ રહ્યા છો ભગવાન કૃષ્ણની નગરી દ્વારકામાં જે મકાન દ્વારકામાં ગુરુદેવ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા જેક ટેકનિકથી ઊંચું કરવામાં આવી રહ્યું છે. આ મકાનનું એડ્રેસ છે ઓખા હાઈવે, બ્રહ્માકુમારીની સામે, પોસ્ટ ઓફિસની બાજુમાં, પીઠ હોટલ પાસે માધવ નામનો આ બંગલો છે અને એ બંગલાને જેક લગાડી અને જેક ટેકનિકથી ત્રણ ફૂટ ઊંચું કરવાનું કામ શરૂ થયું છે. મિત્રો, આ ટેકનિકથી છેલ્લા તેત્રીસ વર્ષથી અમે ભારતમાં કામ કરી રહ્યા છીએ અને છ હજાર કરતાં પણ વધુ મકાનો આ ટેકનિકથી ઊંચા કરવામાં આવ્યા છે. આ ટેકનિકથી મકાન ઊંચું કરાવવાથી મકાનની મજબૂતાઈમાં વધારો થાય છે અને સાથે સાથે પૈસા અને સમયની પણ ઘણી મોટી બચત થતી હોય છે. આ કામ સંપૂર્ણ ગેરંટી સાથે કરી આપવામાં આવતું હોય છે. આ કામ થકી આપ નવું મકાન બનાવો તેના કરતાં ફક્ત પચીસથી ત્રીસ ટકા જેટલા ખર્ચમાં જ આ કામ થતું હોય છે. આ કામ થકી ભારતમાં અને ગુજરાતમાં હજારો મકાનો ઊંચા કરવામાં આવે છે. આ દ્વારકામાં સૌ પ્રથમવાર આ કામ ચાલી રહ્યું છે. તો આપ સૌ મિત્રો પાસે વીડિયો આવે તો આપ આ વિડીયોને દ્વારકાના તમામ મિત્રોમાં, આપના સગા સંબંધીઓમાં શેર કરશો, જેથી કરીને લોકોના પૈસા અને સમયની બચત કરવામાં આપ પણ ભાગીદાર બની શકો. તો આ વિડીયોને તમારા મિત્રોમાં, તમારા ગ્રુપમાં શેર કરવા માટે આપ સૌ મિત્રોનો હૃદયથી આભાર, ધન્યવાદ.